નાની ઉંમરમાં જ ઘણા લોકોને પગની એડીમાં દુખાવાની સમસ્યા મિત્રો થઈ જતી હોય છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે એડીમાં દુખાવો શા કારણે થાય છે અને એના માટે બેસ્ટ હોમ રેમેડી શું, બધી જ માહિતી આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણે આ health ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી. અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો સૌપ્રથમ તો મિત્રો આપણે જાણીએ કે એડીમાં દુખાવો શા શા કારણે મિત્રો થતો હોય છે. તો નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે એ છે ઓવરવેટ. જો કોઈ પણ વ્યક્તિનું વજન જેટલું હોવું જોઈએ તેનાથી વધારે હોય તો સીધી અસર આપણા પગ ઉપર પડે છે. પગ છે આપણા બોડીનો પિલ્લર કહેવાય, પિલ્લર આધાર સ્તંભ કહેવાય. અને આખા બોડીનો જો વજન વધારે હોય, ઓવરવેટ હોય, તો બધું જ વજન આપણા પગ ઉપર પડે છે. જેના કારણે અત્યારે જોયું હશે કે ઘણા બધા લોકોને સાંભળવામાં પણ આવ્યું હશે કે ભાઈ ઘૂંટણમાં દુખાવો, ઘૂંટણમાં ઘસારો થઈ ગયો છે નાની ઉંમરની અંદર જ, એડીમાં દુખાવો. તો મિત્રો જો તમારું વજન વધારે હોય તો જેના કારણે મિત્રો નાની ઉંમરમાં જ એડીના દુખાવાની સમસ્યા થતી હોય છે. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે મિત્રો બીજા નંબર પર આવે છે કે તમારા બોડીમાં અંદર શરીરમાં વાયુનું પ્રમાણ વધી જાય તો જેના કારણે મિત્રો હાથ પગના જોઈન્ટમાં વાયુ વધી જાય, જેના કારણે પણ તમે સાંભળ્યું હશે કે ઘણા લોકોના જોઈન્ટમાં દુખાવો, હાથ પગના જોઈન્ટમાં દુખાવો અને એડીમાં અને ગોઠણમાં દુખાવાની સમસ્યા મિત્રો થતી હોય છે. શેના કારણે? તો વાયુનું પ્રમાણ બોડીમાં વધી જાય તેના કારણે. ત્યારબાદ નંબર થર્ડ એટલે કે ત્રીજા નંબર પર આવે છે કે યુરિક એસિડનું લેવલ ઇન્ક્રીઝ થઈ જવું, એટલે કે યુરિક એસિડનું લેવલ જો બોડીમાં વધી જાય તો જેના કારણે સાંભળ્યું હશે કે ઘણા લોકોના હાથ પગના જોઈન્ટમાં દુખાવો થાય છે. અને ખાસ કરીને રાત્રે આપણે સૂઈએ ત્યારબાદ બીજા દિવસે સવારે જેવા ઉઠીએ એવા પથારીમાંથી પહેલો પગ ના મૂકી શકે એટલો ભયંકર મિત્રો દુખાવો આ યુરિક એસિડનું લેવલ જો વધી જાય જેના કારણે હાથ પગના જોઈન્ટોમાંના એડીમાં દુખાવાની સમસ્યા મિત્રો થતી હોય છે. નંબર ફોર્થ એટલે કે ચોથા નંબર પર આવે છે કે ન્યુટ્રિશનની કમી, એટલે કે તમારા બોડીમાં પૂરતા પ્રમાણમાં કેલ્શિયમનો ઇન્ટેક એટલે કેલ્શિયમનું લેવલ જો જળવાતું ના હોય જેના કારણે હાડકામાં ઘસારો દુખાવાની સમસ્યા નાની ઉંમરની અંદર જ થતી હોય છે. અને પાંચમા નંબર પર આવે છે કે પ્રોપર બ્લડ સર્ક્યુલેશન ન થવું, એટલે માથાથી લઈને પગના તળિયા સુધી બધા આખા બ્લડ સર્ક્યુલેશન પ્રોપર થવું જોઈએ. જો પ્રોપર બ્લડ સર્ક્યુલેશન ના થાય જેના કારણે પણ મિત્રો આ જોઈન્ટોમાં દુખાવો, હાથ પગના જોઈન્ટમાં દુખાવો અને એડીમાં દુખાવાની સમસ્યા થઈ જતી હોય. તો આ તો આપણે જાણ્યા કે કયા કયા કારણો મુખ્યત્વે જવાબદાર હોય છે એડીના ગોઠણના દુખાવા માટે. તો હવે એના માટે બેસ્ટ હોમ રેમેડી શું શું ઉપાય કરવો જેથી કરીને એડીના દુખાવાને આપણે દૂર કરી શકીએ. તો આજના વિડીયોમાં હવે આગળ એ હવે માહિતી જોઈએ. તો સૌ નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે કે જે લોકોને વારે વારે ગેસ થઈ જવાની સમસ્યા થતી હોય તો એટલે શેના કારણે ગેસ થાય કે તમારા બોડીમાં વાયુનું પ્રમાણ મિત્રો વધી જાય. જો તમારા જોડે પણ મિત્રો વાયુનું પ્રમાણ વધી જતું હોય, આવું સમસ્યા થતી હોય અને વારે વારે ગેસ થઈ જતો હોય, અને તમે જોજો કે જે લોકોને મિત્રો બોડીમાં ગેસની તકલીફ વધારે હોય એ લોકોને હાથ પગમાં દુખાવો અને એડીમાં દુખાવાની સમસ્યા થતી જ હોય છે. તો મિત્રો વાયુ નું જડમૂળથી દૂર કરે છે એ છે અજમો. જી હા મિત્રો, એટલે કે તમે ભોજન ગ્રહણ કરી લો ત્યારબાદ તમારે મુખવાસ સ્વરૂપે 10થી 12 નંગ, 10થી 12 દાણા નાના અજમાના, જીરું જેવું આવે છે, જીરુનો ભય પણ કહેવાય છે, તો 10થી 12 દાણા તમારે અજમાના લેવાના છે, મોઢામાં મૂકવાના, મમરાવાના, આ રીતે ચાવવાના, જેથી કરીને લાળ છે એ ભળે અને ત્યારબાદ એને ઘૂંટડે ઘૂંટડે એનો રસ છે એ તમારે ઉતારવાનો છે. દિવસમાં જ્યારે તમે જમી લો ત્યારબાદ તમે આનું સેવન કરો છો તો તમારા બોડીમાં વાયુનું પ્રમાણ એકદમ વધશે ને વાયુનું પ્રમાણ કંટ્રોલમાં રહેશે, જેથી કરીને આ એડીના દુખાવાથી તમે મિત્રો બચી શકો છો. ત્યારબાદ મિત્રો આવે છે કે યુરિક એસિડનું લેવલ જો બોડીમાં વધી જાય તેના કારણે પણ મિત્રો આ દુખાવો થતો હોય છે, તો એના માટે શું કરવું? તો રાત્રે સૂતા પહેલા 10થી 12 દાણા જે કડવી મેથીના જે તમે આવે છે, જેમાં ઘણા લોકો વઘાર પણ કરતા હોય છે, તો કડવી મેથીના 10થી 12 દાણા તમારે લેવાના છે અને ત્યારે મોઢામાં મૂકવાના અને તમારે ગળી જવાના છે. અને એની જોડે હુંફાળું નવશેકું પીવા લાયક ગરમ પાણી છે થોડા ઘણા પ્રમાણમાં લેવાનું અને ઘૂંટડે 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 તમારે આ રીતે તમારે મેથીના દાણા તમારે પહેલા તમારે ઉતારી દેવાના, ત્યારબાદ તમારે પાણીનું તમારે સેવન તમારે કરવાનું છે. અને જો આ ના થઈ શકતું હોય તો બીજો ઉપાય એવો છે કે રાત્રે તમારે સૂતા પહેલા એક ગ્લાસ પાણી તમારે લેવાનું, તેની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી લેવાનું, તેમાં તમારા 8થી 10, 10થી 12 દાણા કડવી મેથીના નાખવાના, પલાળી રાખવાના. બીજા દિવસે સવારે નરણે એટલે કે નરણા કોઠે બ્રશ કર્યા પહેલા પણ તમે લઈ શકો છો, જેમ તમને ફાવે એમ તમે મિત્રો કરી શકો છો. આનાથી તમારું બોડીમાં યુરિક એસિડનું લેવલ વધશે નહીં, જેથી કરીને હાથ પગમાં દુખાવા, જોઈન્ટમાં દુખાવાના, એડીના દુખાવાથી તમે મિત્રો આસાનીથી બચી શકો છો. ત્યારબાદ નંબર થર્ડ, ત્રીજા નંબર પર મિત્રો આવે છે કે પૂરતા પ્રમાણમાં કેલ્શિયમનો ઇન્ટેક ના થાય, તમારા બોડીમાં જેટલો જરૂરિયાત હોય એટલી કેલ્શિયમની તમારા બોડીમાં જાય નહીં, જેના કારણે પણ મિત્રો આ નાની ઉંમરની અંદર જોયું હશે કે બધા લોકો કેલ્શિયમ ને એવું બધું ના ખાતા હોય, બહાર જશે તો ફાસ્ટ ફૂડ ખાશે, પકોડી, પીઝા, બર્ગર ના બધું ખાશે, જેના કારણે તમારા બોડીમાં મેદો જમા થાય. એના કરતા તમે હેલ્ધી હેલ્ધી વસ્તુ ખાઓ, ફ્રૂટ ખાઓ છે, ડ્રાય ફ્રૂટ છે. આ સિવાય પણ તમે ગૂગલ પર તમે સર્ચ કરશો કે દૂધથી રિલેટેડ ડેરી પ્રોડક્ટ છે, બધામાં કેલ્શિયમનો ખજાનો માનવામાં આવે છે. અને ખાસ કરીને જે મખાના છે એનું ખીર બનાવીને જો તમે દૂધ સાથે સેવન કરો છો ને તો તમારા બોડીમાં પૂરતા પ્રમાણમાં કેલ્શિયમની કમી હશે ને તે આસાનીથી દૂર થઈ જશે. અને કેલ્શિયમના કારણે જો તમારા દુખાવો થતો હશે તો ધીમે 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 આસાનીથી મિત્રો દૂર થઈ જશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ચોથા નંબર પર આવે છે એ છે ઓવરવેટ. આગળ જે આપણે વાત કરીએ તો પૂરતા પ્રમાણમાં તમારે એક્સરસાઇઝ કરવી, કસરત કરવી, 4થી 5 હજાર સ્ટેપનો તમારા ટાર્ગેટ રાખવાનો, કઈ ને કઈ રીતે તમારું બોડી એક્ટિવ રાખવું. જો તમારું બોડી એક્ટિવ હશે, વજન તમારું એટલે કે વેટ તમારું જો ઉંમર પ્રમાણે કંટ્રોલમાં હશે ને તો જેની અસર સીધી તમારા પગ ઉપર નહીં થાય, કારણ કે ઓવરવેટ હોય તો બધો વજન તમારા પગ ઉપર જાય અને એના કારણે નાની ઉંમરની અંદર જ ઘણા બધા લોકોને મિત્રો દુખાવો થઈ જતો હોય છે.
તો તમારા ગમે તે રીતે તમારે એક્સરસાઇઝ કરવાની, જેટલી કેલરી તમારા જરૂરી હોય ને એટલી જ કેલરી રાખવી. વધારાની કેલરી એક્સરસાઇઝ રૂપે તમે બર્ન કરી દેશો, બાળી દેશો, જેથી કરીને તમારું બોડી એકદમ લેવલમાં રહેશે અને વજન જો તમારું કંટ્રોલમાં હશે ને તો આવા દુખાવાથી તમે એડીના દુખાવાથી, ઘોટણના દુખાવાથી, ઘસારાથી તમે આસાનીથી મિત્રો બચી શકો છો. અને એટ લાસ્ટમાં પાંચમા નંબર પર મિત્રો આવે છે, એ છે પ્રોપર બ્લડ સર્ક્યુલેશન ન થવું. તો પ્રોપર બ્લડ સર્ક્યુલેશન કરવા માટે જે વેલણ પાટલી આવે છે તમારા ઘરે, જે લોટ બાંધવાનો, એ વેલણ પાટલી એવી જ એક્યુપ્રેશર વાળી, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એવું તમારા મસાજનું રોલર વેલણ પાટલી સ્વરૂપે આવે, તો એ વેલણ પાટલી તમારે લેવાની, જમીનના તળિયે તમારે મૂકવાની છે અને જે પણ જગ્યાએ એડીમાં દુખાવો થતો હોય તો આ રીતે તમારે એડી તમારે ઘસવાની છે. એટલે કે મિત્રો એ જે મસાજ રોલર છે તમે આ રીતે તમે કરશો ને, જેથી કરીને બ્લડ સર્ક્યુલેશન જો સ્ટોપ થઈ ગયું હોય અને જેના કારણે દુખાવો થતો હોય તો બ્લડ સર્ક્યુલેશન પણ પ્રોપર થઈ જશે. તો જો આજના વિડીયોમાં તમામ માહિતી મેં તમને આપવાનો પ્રયત્ન કર્યો છે કે શા કારણે એડીનો દુખાવો થાય છે અને એડીના દુખાવા માટે શું શું કરવું, બધું જ માહિતી તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો લાઈક અને આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી, કારણ કે નાની ઉંમરની અંદર જ ઘણા બધા લોકોના એડીનો દુખાવો ઘર કરી ગયો હોય છે અને એડીનો દુખાવો ઘણા લોકોને તો એટલો ભયંકર થઈ જાય છે કે પથારીમાંથી પહેલો પગ ના મૂકી શકે, બૂટ પહેરવામાં, ચપ્પલ પહેરવામાં, ચાલવામાં ખૂબ તકલીફ પડે. તો બધા જ લોકોની મદદ થઈ રહી. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. મળીએ છે નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.